કરીએ bharuch જિલ્લાના આમોદની, તો આમોદ શહેર પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 64 પર બચ્ચો કા ઘરની સામે કેટલાય સમયથી ફૂલ ટ્રાફિક વાળી જગ્યાએ ખુલ્લી પડેલી ગટરમાં બાઇક સવાર ખાબક્યો હતો. સદનસીબે જાનહાની ટળી હતી.
નેશનલ હાઈવે નંબર 64 પર આમોદ ખાતે આવેલા બચ્ચો કા ઘરની સામે રોડની સાઈડ ઉપરથી આમોદ નગરપાલિકા દ્વારા નંખાઈ ભૂગર્ભ ગટરની લાઇન વારંવાર લીકેજ થતી હતી, જેના કારણે નગરપાલિકા દ્વારા આ લાઇન રિપેર કરી ઘણા સમયથી લગભગ 10.15 ફૂટ લાંબો અને આશરે 3 ફૂટ ખાડો ભરચક ટ્રાફિક એરિયામાં ખુલ્લો રાખવાથી મોટો અકસ્માત સર્જાયો હતો. આજરોજ આ મોટા ખાડામાં તાલુકાના વલીપુર દેનવા ગામના પિન્ટુ અને તેમના દાદા ઓઇલ લેવા જઈ રહ્યા, જે દરમિયાન આ મસ્ત મોટા ખાડામાં બાઇક પડતા બાઇક સવારને અને પાછળ બેસેલ પોતાના દાદાને નાની મોટી ઈજાઓ થયેલ હતી. પાલિકાની ગંભીર બેદરકારીનો ભોગ સામાન્ય વાહન ચાલકને બનવું પડ્યું હતું. ત્યારે આ ખાડો ઘણા સમયથી ખોદાણ થયેલ હોવાથી તેમજ સામે નાના બાળકોની સ્કૂલ આવી હોવાથી કોઈક મોટી હોનારત ન બને જે માટે તત્કાલિક પૂરાણ કરવા લોકમાંગ ઉઠવા પામેલ છે. હંમેશા વિવાદોમાં રહેતી આમોદ પાલિકા આ રીતે લાંબા સમયથી ખાડો ખોદીને ભૂલી ગયા બાદ જ્યારે આજે અકસ્માત સર્જાયો છે, તો ત્યારે એનાથી શીખ લઈને સત્વરે આ ખાડો બંધ કરીને હવે પછી અન્ય કોઈ મોટો અકસ્માત ન સર્જાય એની તકેદારી રાખે એવી લોકો માંગ કરી રહ્યા છે.
તો આ